સલાયા નગરપાલિકામાં કોંગ્રેસનો હાથ ઊંચો રહ્યો. પ્રાંત અધિકારી કે કે કરમટાના અધ્યક્ષસ્થાને સલાયા નગરપાલિકામાં અઢી વર્ષ માટે પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી માટેની ચૂંટણી યોજાઈ. કોંગ્રેસે પંદર બહુમતી સભ્યો સાથે દાવેદારી નોંધાવી અને આપે બાર સભ્યોના સમર્થન સાથે દાવેદારી નોંધાવી, ત્યારે કોંગ્રેસને બહુમતી સાથે પંદર સભ્યોના મત મળતા કોંગ્રેસ પાલિકા પર કબજો જમાવ્યો.
આજે સલાયા નગરપાલિકાની પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી પ્રાંત અધિકારીના અધ્યક્ષસ્થાને યોજવામાં આવી હતી. આ ચૂંટણીમાં અમારા પ્રમુખ પદના ઉમેદવાર જુલેખાબેન ભાયા અને ઉપપ્રમુખ પદના ઉમેદવાર સુલેમ અહમદભાઈ બગાડ બંને આજે વિજેતા જાહેર થયા છે. જેમાં પ્રમુખ તરીકે જુલેખાબેન જે છે એ બિનહરીફ વિજેતા જાહેર થયા છે. આ ચૂંટણીમાં અમારા ચૂંટાયેલા સૌ ઉમેદવારો, ચૂંટણી લડેલા સૌ ઉમેદવારો, સલાયા નગરપાલિકાના નગરજનો, અમારા કાર્યકરો બધાએ ખૂબ હર્ષભેર ભાગ લીધો. હું અભિનંદન આપીશ કે આ વિકટ પરિસ્થિતિમાં પણ ચૂંટાયેલા સૌ અમારા ઉમેદવારો એકબંધ એકજૂટ રહી અને સલાયા નગરપાલિકાને કોંગ્રેસ તરફી શાસન આપવા માટેનો આજે બહુમતીથી પ્રમુખ ઉપપ્રમુખ ચૂંટ્યા છે. અમે સલાયાના નગરજનોને પણ આશ્વસ્ત કરીએ છીએ કે આવતા સમયમાં પાંચ વર્ષ સુધી સલાયાના જે કોઈ પણ કામો છે પેન્ડિંગ, એ બધા કામો અમે કરીશું અને આવતા પાંચ વર્ષમાં સલાયાને એક ઉત્તમ નગરપાલિકા થાય એવી અમે બધી વ્યવસ્થા કરશું, એવી અમે બધાને ખાતરી આપીએ છીએ. આ તકે આ ચૂંટણીમાં અમારા જિલ્લાના પ્રમુખ યાસીનભાઈ, સારાબેન મકવાણા, અમારા પ્રદેશના અહીંયાના દેવભૂમિ જિલ્લાના પ્રભારી અને અહીંયાના અમારા પ્રમુખ શ્રી ગનીભાઈ અને ચૂંટાયેલા અને આ બાકીના જે કોઈ સભ્યો, કાર્યકરો બધાને હું ફરીથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
આજરોજ સલાયા નગરપાલિકા સામાન્ય ચૂંટણી બે હજાર પચીસ અન્વયે જે પ્રથમ બેઠક મળેલી પ્રાંત અધિકારીના અધ્યક્ષ સ્થાને, કે જેના મુખ્ય એજન્ડામાં પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી હોય છે, જેમાં કોંગ્રેસ પાર્ટી અને આમ આદમી પાર્ટી બંને તરફથી પ્રમુખ અને ઉપપ્રમુખ માટે ફોર્મ રજૂ થયેલા હતા. જેમાંથી વોટિંગના અંતે શ્રીમતી જુલેખાબેન અબ્બાસભાઈ ભાયા, કે જે કોંગ્રેસ પાર્ટીના છે, તેમને વિજેતા જાહેર થયેલા છે અને ત્યારબાદ ઉપપ્રમુખ માટે કોંગ્રેસ પાર્ટીના સાલેમ અહમદભાઈ જુસફભાઈ બગાડને પણ વધારે બહુમતી મળેલી વોર્ડ મેમ્બરોની, એટલે તેમને ઉપપ્રમુખ પદ માટે વિજેતા જાહેર કરેલ છે.
Jaysukh Modi, Divyang news, Jamkhambhaliya, Devbhumi Dwarka.